Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જૂના ડીસા વાસણાની ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ડીસા તાલુકાના જૂના ડીસામાં ફરી એકવાર કોમી એકતાના દર્શન. ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં કોમી એકતા રાખી સરપંચ ઉમેદવાર જાહેર. જૂના ડીસામાં વર્ષોથી ચાલી આવતી પરંપરાને મુસ્લિમ સમાજે હિન્દુ સમાજને સમર્થન આપી કોમી એકતા જાળવી. ડીસા તાલુકાના વાસણા ગામે વર્ષોથી લોકોના દિલ જીતતા ઉમેદવાર પોપટભાઈ ભરવાડ ફરી એકવાર ડેપ્યુટી સરપંચ પદે નિયુક્તિ. આમ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાનું મોટામાં મોટું ગામ વસ્તીની દ્રષ્ટિએ જૂના ડીસા ગણાય છે, ત્યારે વર્ષોથી ચાલી આવતી પરંપરાને ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમનો ભાઈચારો જળવાઈ રહે તેવા હેતુસર મુસ્લિમ બિરાદરોએ સરપંચમાં પણ અમૃતભાઈ જગમાલભાઈ પુનડિયાને ભવ્ય વિજય આપ્યા બાદ ડેપ્યુટી સરપંચ પદે શીતલબેન દિનેશભાઈ દરજી પોનેટિંગને જાહેર કરી ગામ લોકોએ કોમી એકતાના દર્શન કરાવ્યા છે. જ્યારે વાસણા જુડી ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો છેલ્લા પંદર વર્ષથી લોકોની સેવા કરતા તેમજ રાત દિવસ વાસણા ગામના લોકોના સંપર્કમાં રહી નાનામાં નાનું કામ કરતા પોપટભાઈ ભરવાડની ધર્મપત્ની પર વિશ્વાસ મૂકી વાસણા ગામના લોકોએ પણ સમરસતા બતાવી ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં ફરી એકવાર પોપટભાઈ ભરવાડના પત્નીને ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કર્યા છે. ત્યારે આવનાર સમયમાં ગામમાં સારો એવો વિકાસ કરશું તેવો પોપટભાઈ ભરવાડે મીડિયા સમક્ષ ખાતરી આપી હતી. આમ જોવા જઈએ તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ભારે ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારબાદ ડેપ્યુટી સરપંચ માટે અનેક ઉમેદવારોને મેદાને જોવા મળ્યા હતા. ત્યારે વાસણા જૂના ડીસામાં પણ આ જ દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે વાસણા તેમજ જૂના ડીસા ગામમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણીને લઈને અનેક અટકળો મતદારો દ્વારા લગાવવામાં આવી રહ્યા હતા. ત્યારે આજરોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. ત્યારે વાસણા જુડી તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. જ્યારે બંને ગામના ડેપ્યુટી સરપંચો સમરસ કરાતા ગામમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
હું પોપટભાઈ ભેમાભાઈ ભરવાડ, વાસણા જુનાડીસા ગ્રામ પંચાયત અ, ના અ, સદસ્યમાં મારી ધર્મપત્ની ઉપર જે ગામ લોકોએ વિશ્વાસ મૂકીને એમને ચૂંટીને લાયા, બરોબર, અને અમારી આખી પેનલ આવી ને ગામ લોકોએ જે વિકાસના કામ માટે અ, જે આશા રાખેલી છે એ આશા હું અને મારી પેનલ સતત એના માટે અથાગ પ્રયત્નો કરશું. અને જે લોકોએ સાથે સહકાર આપ્યો અને બિનહરીફ રીતે અમને ડેપ્યુટી સરપંચ બનાવડાયા એ માટે હું સર્વ લોકોનો આભાર માનું છું.
આજે કુમકુમ કોલેસ્ટરની અંદર આપણા ડેપ્યુટી સરપંચની જે ચૂંટણીની વરણી કરવાની હતી, એમાં આપણા સોળ સભ્યની રમેશભાઈ ભાટીના અધ્યક્ષસ્થાને આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને એ મિટિંગમાં થોડુંક ખોત ખેંચતોણ કરતા પણ સુખાદ અંત આવી ગયેલો છે અને બિનહરીફ જે મારી ધર્મપત્ની ઉપર આ મુસ્લિમ સમાજે જે એમની પરંપરા હતી, પરંપરા આજે પડતી મૂકી અને અમને જે જવાબદારી સોંપી છે એમનો ખૂબ ખૂબ આભાર. અને એમનો જેટલો બી આભાર માનો એટલો ઓછો છે, કારણ કે આ હિન્દુ સમાજનું એક ગૌરવ વધાર્યું છે. મુસ્લિમ સમાજે જે એમની વર્ષો વર્ષ જે પરંપરા હતી આજે તોડી અને આપણને આલી છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મારા સોળ સદસ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને ગામના આગેવાનો જે અમને મદદ કરી છે તેમનો બધાનો ખૂબ ખૂબ આભાર.